આ ભાઈ આવે છે સાવરકુંડલા હિંમતભાઈ ઉંમર ચુમ્માલીસ વર્ષ ઠાકોર સમાજમાંથી. આ ભાઈ ટ્રક ચલાવે છે, પોતે એકલા રહેશે. લગ્ન માટે આ ભાઈને પાત્ર મળી જાય એવી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ઓર શેર કરો, જેથી કરીને આ ભાઈને એને લાયક પાત્ર મળી જાય. આગળ જો અમારો વીડિયો.
કન્યામાંથી બોલો.
હા.
હા, એક ભાઈનો સંબંધનો છે આપણે કુંડલાથી, સાવરકુંડલાથી.
સાવરકુંડલા.
હા, સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
હમ હમ
અને એની ઉંમર છે પિસ્તાલીસ વર્ષની.
હમ
અને ઓગણીસ વર્ષ આ ટ્રક ચલાવે છે, બરોબર. અને કોઈ છે નહીં આગળ પાછળ, મા બાપ ગુજરી ગયા છે.
હમ
અને ભાઈઓ છે તે બે છે નાના, તે બહાર રહે છે અને આ ભાઈ એકલા રહે છે.
હમ હમ
એટલે પંદર હજાર પગાર છે, એરંટીની એની ગાડી હાંકે છે ટ્રક.
સાહેબ, આપણે ચોખ્ખું કહી દઈએ કે આપણે યુટ્યુબ ચેનલમાં ઓડિયો મૂકીએ છીએ, કોઈનો સંબંધ આપણે દીકરી દીકરાને એકબીજાના કોઈને ભેગા કરીને કરતા નથી.
હમ. હા, પણ એ તો બરોબર છે, પણ કોઈ એવું હોય તો પાત્ર.
બરાબર? હા, આ રીતની સિસ્ટમ છે સાહેબ.
હા,
બરાબર? બોલો.
તો એનો ફોટો બોટો એવું મોકલવું પડશે.
હા, ફોટો મોકલવો પડે, બરાબર છે?
હમ. અને પૈસા બીસા કઈ ભરવા માટે?
અને ફોટો, હા, નહીં, એક રૂપિયો નહીં. આપણે કોઈ પાસે પૈસા લેતા નથી.
હા, સેવા કરો, બરોબર.
સેવાનું કામ છે સાહેબ. બોલો, તમે કહો તો.
હા હા, તો તમારામાં ફોટો મોકલી છે, બરોબર. એ ભાઈ,
તમે તમારું નામ શું કીધું?
એ ભાઈનું નામ હિંમતભાઈ જીવરાજભાઈ બજાણિયા,
કયા સમાજમાંથી?
ઠાકોર સમાજમાંથી.
ઠાકોર સમાજ. ઉંમર?
ઉંમર ચુમ્માલીસ વર્ષની.
ચુમ્માલીસ વર્ષ. આગળ આપણે સગાઈ લગ્ન
નહીં, એ લગ્ન મગન કોઈ વસ્તુ કર્યું નથી.
નથી કર્યું.
નહીં,
હમ, અને પરિવારમાં?
પરિવારમાં એકલા.
પરિવારમાં એકલા જ.
હા,
હમ. પોતાના જ મકાન છે?
નહીં, પોતાના મકાન નથી, પ્લોટ છે અને ભાડે રહે છે બીજું મકાનમાં, ભાડાનું મકાન છે.
એવું. એમ તો સાથે કોઈ રહેતા હશે ને, મમ્મી?
નહીં નહીં, ભાડાના મકાનમાં પોતે જ એ એકલા રહીએ અને એ ટ્રક લઈને વ્યા જાય, પછી એની આઈતે આવે ને આઈતે રાંધી સીધીને ખાય.
હમ
એટલે એ હાટું જેને કરવું છે એવું હોય ને તો
હમ હમ.
પછી કોઈ સમાજ એવું હોય ભણતું હોય તો હાલે, ઠાકોર સમાજમાં હોય તો વધારે સારું.
કેટલો કેટલો પગાર છે?
પંદર હજાર.
પંદર હજાર.
હા,
ઓહો, બહુ સારું.
તો તમારા ફોટો મોકલી છે, બરોબર.
હા, ભાઈનો ફોટો મોકલી દેજો.
હા,
બરાબર. અને કયા સમ કયા સમાજમાં કરવું છે?
ઠાકોર સમાજમાં.
એવું છે, એટલે ગમે એ સમાજ ના હાલે?
હા હા, ગમે એ સમાજના હાલે, પણ વધારે આમ ઠાકોર સમાજમાં હોય તો હાલે, અને એવું વરણ હોય ને એવું એકલું માણા હોય તો હાલે.
હમ. એવું છે, એટલે આમે પાત્ર સમજી લો કે કોઈ એનો ઘરવાળો ના હોય.
હા હા, એવું હાલે. હા
હા, અને કોઈ નાનું બાળક આવે તો
તો હાલે. હા હાલે હાલે.
હાલે ને? તો હા, તો એ ભાઈનો ફોટો મોકલી દેજો.
હા હા,
બરાબર, વોટ્સઅપ નંબર, આ નંબર તમારો છે એ ભાઈનો?
એ ભાઈનો નંબર આગળ હું તમને એ ભાઈ મોકલશે બરોબર ફોટો તમારી મારે.
હા, તો નંબર મોકલી દેજો અને ફોટો મોકલી દેજો ભાઈ.
હા
હા, તો એટલે વાત કરું પછી.
હા.
એ સારું.